વિડીયો ઉતારો તો વાંધો આવે ને, બાકી શું વાંધો આવે? વિડીયો જ ન ઉતારે, મારું તો એમ કહેવાનું છે.
હાલવા મળો, હાલો હાલવા મળો, મજા આવે.
કેમ હાલવાનો? પણ કેમ પણ
ભૂલાઈ ગયું કે? હા, સૈયારા જોઈને એને ભૂલવાની બીમારી થઈ ગઈ છે. Welcome back to my channel. તો ફરીથી આપણે નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે ટપકેશ્વર બાજુ અને આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર. તો ત્યાં છે ટપકેશ્વર મહાદેવનું ઐતિહાસિક મંદિર અને ડુંગરાની વચ્ચે જે પાણી પડે છે ને ત્યાંથી શિવલિંગ ઉત્પન્ન થાય છે. તો આપણે અત્યારે જવાનું છે આગળ ટપકેશ્વર. આગળ મળીએ તમને ટપકેશ્વર જઈને. એટલે આપણે નીકળવાની ચારીમાં જઈએ. ભૂરાભાઈ ને રવિભાઈ ને આપણી વાઇટેસ છે. હવે રવિભાઈ નીકળ્યા, આડા આડા ભાગે છે. તો હાલો આપણે નીકળીએ ટપકેશ્વર બાજુ. તો તમને મળીએ ટપકેશ્વર જઈને. તો ફાઇનલી મિત્રો આપણે ટપકેશ્વર જવાના રસ્તે આવી ગયા છીએ અને આપણે જવાનું છે ટપકેશ્વર. આ અત્યારે તમે ચોમાસાનો નજારો જોઈ શકો છો ને લીલો સર થઈ ગયો છે. આગળ જઈએ આપણે, જોઈએ ટપકેશ્વર, તો તમને ના જઈને મળીએ. તો બન્યા રહો વ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે ટપકેશ્વર પહોંચી ગયા છીએ. આપણે આવ્યા હતા ગાડી લઈને, ગાડી તો આપણે પહોંચી જાય વહેલા. જ્યાં આપણે ગેટ છે ત્યાંથી ગાડી સિવાયના બીજા બધા મોટા વાહનને આવવાની મનાઈ છે. તો તમે આવો તો ગાડી લઈને આવી શકો છો, નકર ત્યાંથી હાલીને આવવું પડે. ને અત્યારે આપણે ટપકેશ્વર પહોંચી ગયા છીએ. તો જઈએ આપણે અંદર, તો મળીએ, દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવું. તો બનાવો વ્લોગમાં કન્ટિન્યુ. અને જો આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
વિડીયો ઉતારો તો વાંધો આવે ને, બાકી શું વાંધો આવે? વિડીયો જ ન ઉતારે, મારું તો એમ કહેવાનું છે.
આપણે અત્યારે આ ગુફાએ આવી ગયા છે. બીજી ગુફાઈ છે પણ ના આપણી પાસે કંઈ ટાઈમ છે નહીં, એટલે ના કંઈ જવાનો વિચાર નથી. તો અત્યારે હવે આપણે અહીંથી ઘર બાજુ નીકળવાના છે. હાલો હાલો જઈએ ઘર બાજુ. આગળ ઉપર જઈને થોડાક ફોટા બોટા પાડીએ પછી
કેમ હલાય કેમ કેમ હલવાનું?
હાલવા મળો, હાલો હાલવા મળો, મજા આવે એમ.
કેમ હલવાનું? કેમ પણ
ભૂલાઈ ગયું કે? હા, સૈયારા જોઈને એને ભૂલવાની બીમારી થઈ ગઈ છે. સૈયારા હું ઓલા છોકરીને થઈ જાય ને છોકરાને થઈ ગઈ. હમ લોકેશન મસ્તનું છે, તો આગળ ઉપર જઈને થોડા ફોટા પાડીએ પછી જઈએ ઘર બાજુ.